અમદાવાદના વસ્ત્રાલમાં લાલાબાપાનો ચોર્યાસીમો પુણ્યતિથિ મહોત્સવ યોજાયો હતો. તારીખ સત્યાવીસ એપ્રિલના રોજ લાલાબાપા નવયુવક મંડળ વસ્ત્રાલ અને સમસ્ત મોચી સમાજ દ્વારા આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના આગેવાનો સહિત આશરે બે હજારથી વધુ લોકો હાજર રહ્યા હતા. જેમાં ડોક્ટર ચંદ્રાવતીબેન ચૌહાણ, જે અમદાવાદ શહેર ભાજપના ઉપપ્રમુખ છે, તેઓ અને અન્ય અગ્રણીઓએ આ મહોત્સવને શોભાવ્યો હતો. મહોત્સવની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. ત્યારબાદ મુખ્ય અતિથિ, દાતાઓ અને ધોરણ દસ બારના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી લાલાબાપાની આરતી બાદ પધારેલા બધા જ લોકોએ પ્રસાદ ગ્રહણ કર્યો હતો.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.